ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. લાઈક કરજો, શેર કરજો ને આજના વિડીયો આવશે નવા મારી ચેનલમાં, તો બીજા વિડીયો હજુ બતાવશું.
તો ગાઈસ, આમ અત્યારે ખેતરમાં જઈ રહ્યા છીએ અને અત્યારે અમારો બાઈક છે, જોઈ લો. લાઈક બાઈક કરજો, શેર કરજો. જય માતાજી. તો ગાઈસ, આજે હું આવી જઈશ ખેતરમાં અને આ અમારા ઘઉં છે, દેખી લ્યો. અત્યારે હું ખેતર આવી ગયો છું. તો દોસ્તો, આ વિડીયો અમારો જોજો અને નવા રોજ વિડીયો એક આવી જશે, જોઈ લ્યો. આ અમારા ઘઉં છે, આ વાયસ છે અને આ ઈંડા છે. તો ગાઈસ, રોજ નવા સવારે નવા વિડીયો આવી જ જશે. રોજ લાઈક શેર કરી દેજો મારા ભાઈ. જય માતાજી. લાઈક શેર બધા જ કરજો. तो दोस्तों, हमारी सापड़ी છે बैठने के लिए और हमारा बाइक और પેડા બેડા બધા છે દોસ્તો. તો એ દોસ્તો તો દોસ્તો આ તુવેરું છે, જોઈ લો દોસ્તો, દેખાય છે તુવેરું. આ આ हमारा फसल है। तो लाइक करना तो भूलना नहीं मेरे भाई। देख लो कितनी है तुवेરું, देख लो भाई, झेड़ा है झेड़ा नका। લાઈક શેર કરવાનું ભૂલતા જ નહીં. જય માતા.